ચાય નો નશો ભારી, આજે ઘણા દિવસે યાદ કરાયું તમે. ચાય નો નશો ભારી કેમ કેમ એનો ઉપાડ કેમ કેમ શરૂઆત થાય?
શરૂઆત અહીંયાથી થાય. હા. કે દૂર હદતી ને નજરે નહોતી, આ ખબર કોકને જ હોતી. ખબર પડી રે તેદી ખોરી રે લીધી, આજ એની વપરાશી વધી રે ભાઈ ભાઈ, ચાય નો નશો ભારી. ચાય નો નશો ભારી, એની દુનિયા પડી છે લારી રે ભાઈ ભાઈ, ચાય નો નશો ભારી.
વાહ વાહ, પછી?
વાહ વાહ. અરે નનકે પીધી હોટલા માતા હળિયો રે કાઢે ને વરણ વરણ ના વેપારી. હોટલા માતા હળિયો રે કાઢે ને વરણ વરણ ના વેપારી. નાને રે પીધી, મોટે પીધી, પીઓ તમે ઘરની નારી રે ભાઈ ભાઈ, પીઓ તમે ઘરની નારી રે ભાઈ ભાઈ, ચાય નો નશો ભારી. ચાય નો નશો ભારી રે, એને દુનિયા પડી જો લારી રે ભાઈ ભાઈ, દુનિયા પડી છે લારી રે ભાઈ ભાઈ, ચાય નો નશો ભારી.
વાહ વાહ.
રબારિયામાં રમતી રે આવે ને ભરવાડામાં ભારી. રબારિયામાં રમતી રે આવે ને ભરવાડામાં ભારી. કોલ વરણમાં કોઈને ન મેલ્યો, ઠાકોરામાં ઠેરી ભાઈ ભાઈ, ચાય નો નશો ભારી. હા, ચાય નો નશો ભારી રે, ને દુનિયા પડી છે લારી રે ભાઈ ભાઈ, નો નશો ભારી. તરાવે રે જઈને તપેલી ચડાવીને એંધણા લીધા ફોરી. તરાવે રે જઈને તપેલી ચડાવીને એંધણા લીધા ફોરી. મૂળમાંથી મંગારા લીધા ઉબખણીએ ઉતારી ભાઈ ભાઈ, ચાય નો નશો ભારી. ચાય નો નશો ભારી રે, ને દુનિયા પડી છે લારી રે ભાઈ ભાઈ, ચાય નો નશો ભારી.
વાહ.
ખાંડ વગર તા ખારી રે લાગે ને દૂધ વનિયા કારી. ખાંડ વગર તા ખારી રે લાગે ને દૂધ વનિયા કારી. લોહારે રે જઈને લાડ કરાય, હણસીથી હમવારી જાલી ભાઈ ભાઈ, પકડથી એને જાલી રે ભાઈ ભાઈ, ચાય નો નશો ભારી.
ભારી ભારી.
નો નશો ભારી રે, ને દુનિયા પડી છે લારી રે ભાઈ ભાઈ, ચાય નો નશો ભારી.
વાહ ભાઈ વાહ.
અરે હાથે ઝાલીને હોઠે અડાડીને ફૂંક દઈને ઠારી. હાથે રે ઝાલી હોઠે અડાડીને ફૂંક દઈને ઠારી. અરે હોની મહાજન હાચું કેજે, અરે જીભ નાખી બારી ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી. ચાયનો નશો ભારી રે ને દુનિયા પડી છે લારી રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી.
વાહ ભાઈ વાહ.
પછી સુણો તમે ઘરની નારી
એ ઓમાં કહી દીધું ને?
ઈ તો કહી દીધું, કહી દીધું. ઈ તો કહી દીધું બધું.
વાહ, વાહ.
બાપુ.
આજ તો મોજના તુરા છૂટી ગયા ભાઈ.
એમ ને?
હે? ચાયનો નશો ભારી.
હા, હા, હા.
હવે જગા કાકા, હવે કોક એમ કહે કે તમારા મોબાઈલ નંબર તો કહો, આ ચાયનો નશો ભારી, તો પછી હવે કોકને તમારો
લ્યો.
મોબાઈલ નંબર તો જે રીતે લેવા હોય એ રીતે લેવાય. આ અભણ માટે 9629821818.
બરાબર છે.
અને ભણેલાને કેવું હોય તો ફટાફટ કહી દેવાય.
હા.
કે 96388216018.
બરાબર. ગાંધીધામ.
હા.
વડવાળા નગર.
હા, ઈ તો આપણે ઓલું ગીત નતા બોલ્યા, કયું ખબર હે?
હા.
કે झूले में झुलाती हूँ, आंसुओं को पी जाती हूँ, अमृत कहाँ से ढूंढूं रे नन्ही मुनिया, तू चैन से सो जाना। ઈ ગીત સાંભળીને એક ભાઈએ, ફૌજીએ મારા કને ફોન કીધું હતું. ઈ કે તમારા નંબર વાયા વાયા મળ્યા. અને પછી હોમાભાઈ નું તમારા કને ફોન આવ્યો, ખબર હે? તો ઈ સોમાભાઈ એ ફૌજી છે, મારા સગા ફુયાઈ ભાઈ છે. પણ ઈ ફૌજી નું મારી કને ફોન આવ્યો તો કે મસ્ત બનાવ્યો હોય. રાજસ્થાની ભાષામાં.
છોકરી સાથે થોડુંક ગાઓ. કેમ, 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 કેમ?
કે झूले में झुलाती हूँ, આંસુ હતા ને આપણે. હા, તો આજે તમે એમ કહેતા કે નારાયણ સ્વામીના સુરમાં, પણ નારાયણ સ્વામીનો સુર નહીં, પણ મતલબ એના ઈ સુરનો ઉપાડ બહુ, એટલે એવી રીતના હું બોલી શકું.
કે, સંભળાવો, સંભળાવો.
કે વિદુર પત્ની ગાંડી થઈને રટે નંદ કુમારજી, વિદુર પત્ની ગાંડી રે થઈને અરે રટે નંદ કુમારજી. સબીલાને સોતરા આપ્યા ભાઈ, સબીલાને અરે સોતરા આપ્યા, પછી ગરબ ફેંક્યો બહાર. જોજો તમે ગાંડાની વણઝારજી, ગાંડાની રે એ વણઝાર, એને પછી ગણતા ના આવે અહીંયા પાર. જોજો તમે ગાંડાની રે વણઝારજી.
હા જગા કાકા, હું કહેતા હતા તમે કંઈક રાજસ્થાની?
તમે ચામુંડાની વાત કરતા હતા ને કે કુળદેવીના જે ભુવા હતા, હીરો ભુવા, એ રાજસ્થાનથી અહીંયા આવેલા, એટલે રાજસ્થાની ભાષાનું તમે કહેતા કે ઈ રાજસ્થાની ભાષામાં ઈ કદાચ બોલીએ ને આપણે, તો એનો અર્થ બીજું થાય.
હા, હા, કે હા.
કે અરે ભવાની જાગી, ઓ ઢલદી માજમ રાત, જોગ માયા જાગી, દેખો ઢલદી રે માજમ રાત, હીરિયા ભોપે ના હેલો મારિયો રે જીઓ.
વાહ, વાહ, વાહ.
કારણ કે ઓલા હુતેલા હતા ભોપાને, ઈ ટેમમાં શક્તિ જાગૃત થતી, હકીકત છે. આજે હું એમ ખોટું બોલી દઉં કે માતાજી મને સપને આવી હતી તો આ મારું ખોટું પડે, અને હકીકતમાં ખોટું જ છે. મારા જેવાને સપને ના આવતી હોય, એની ભીતરથી સચ્ચાઈ હતી.
વાહ, વાહ.
તો ઈ ટાઈમમાં પછી હીરાને સપનામાં આવીને એમ કહે છે કે રાજસ્થાનમાં દુષ્કાળ પડવાનો ને દીકરા તમે ગુજરાત બાજુ જાઓ. આ ભુવાને આવું કીધેલું.
વાહ.
તો માતાજીને હીરિયો ખાંભલ્યો એમ કહે છે, હા, કે અરે ભવાની તીન લોક में, અરે ભવાની તીન લોક में થારો રે પ્રકાશ, જોગ માયા તીન લોક में થારો રે પ્રકાશ, ક્યાંનો દુશ્મન મારા દોડિયા રે જીઓ.
વાહ, વાહ.
ત્યારે માતાજી એમ કહે છે કે અરે હીરિયા મેઘધનુષ રે માથે તિરંગો તાલ, બીરા મારા ઇન્દ્રધનુષ રે માથે તિરંગો તાલ, અરે તિરંગો લેરા દિયો ગુજરાત में હો જીઓ.
વાહ, વાહ.
મતલબ શું કે ગુજરાતમાં વરસાદ થશે, રાજસ્થાનમાં દુષ્કાળ પડવાનો, મહેરબાની કરી અને તારો માલ ઢોર ગાય ભેંસ લઈ કરીને તું ગુજરાતમાં નીકળી જા.
વાહ, વાહ.
અને આવી આવી માતાજીએ નિશાન કીધી કે તારો હાંડિયો દોરેલો હાંડિયો જ્યાં મતલબ પગથી આમ જમીન ખરવારી, હા, અને જ્યાં ઓલો ગોડા વારીને બેહે, રાજસ્થાની ભાષામાં ગોડા કે, આપણે કઈ ઢેંચણું વારીને બેહે, ઈ જમીન મથે તારો મતલબ ઉતારા રાખી દેજે, તારો નેહડો ત્યાં જ રાખજે. અને હું મજા મજા કરીશ.
વાહ, વાહ.
એટલે આવી રીતના અમુક અર્થ રાજસ્થાની ભાષામાં દેવાના હોય.
વાહ, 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 વાહ.
રબારીનો રોટલો એટલે માલધારીનો રોટલો આમ જો ગણો ના, હા, તો માલધારીના નેહડાની અંદર 24 કલાક નેહડામાં ક્યાંય દરવાજા બંધ ન હોય.
વાહ, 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 વાહ.
એના વિશે હું એક નાની વાત તમને સંભળાવી દઉં. આમ તો મારો છંદ બનાવેલો છે, પણ નાની વાત તમને સંભળાવી દઉં.
હંભળાવો, હંભળાવો, હંભળાવો. ડાયરો બેઠો
કે ગણપતિની ગુણાકારી હતી, સરસ્વતીની સહાયતા ભારી હતી, કુળદેવી તેદી કરેંડિયા વારી હતી, તેદી આપણી કુળદેવી મંદિરમાં નથી.
વાહ, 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 વાહ.
કે કુળદેવી કરેંડિયા વારી હતી, વિશ્વ ઉજાડી વિકરાળી હતી, આભે ટેકો દઈ ઊભી હતી, ખેડૂતાની ખેતી હતી, બબે હાથેડે વહેતી હતી.
વાહ, વાહ.
અને ધાન ભલામણા તેદી ધોરા હતા, કાથરોટ કારી હતી, બાઈયારી બરવારી હતી, ઘેરતી દરણા ધરનારી હતી.
વાહ, વાહ.
એ સિંચણીએ પાણી સિંચનારી હતી, હિંચકતી હેલે હાલનારી, એટલે ત્રણ ત્રણ બેડાની દેગો ઉપાડી કે રવાની થાતી.
વાહ.
અને આજે આપણી બેન દીકરીયાથી બાલટીએ નથી ઉપડતી.
વાહ, વાહ.
મુશ્કેલી થાય, નાવણીમાં બાલટી મેં મૂકવી હોય એ.
વાહ, વાહ.
પછી વણકરના વણિયા પહેરનારી હતી.
વાહ, વાહ.
અને પાણકોરા પારખનારી હતી, બબે તાવડીએ બેહનારી હતી. મારા તમારા જેવા જો સાધુ, આપણા દુધરેટના સાધુ કે ગમે તે જોગિયાની કદાચ જમાત આવી ગઈ હોય, 36 રોસી પણ રબારીએ જમાડેલા છે.
હા, હા, હા.
કે બબે તાવડીએ બેહનારી હતી, જોગિયાની જમાત બેહારનારી, જોગિયાની જમાત જમાડનારી હતી.
વાહ, વાહ, વાહ.
અને આવી આયલડી અમારી હતી.
હા, હા, હા. ઈ આપણી ગૌરવ.
વાહ, વાહ ભાઈ
વાહ. સંભળાવજો, આપણે વડવાળાનું ગીત સંભળાવજે. હે મારા વડવાળા દેવની દોડી ધજાયો ગડે તીરે વરતાય હે વાગે છે. ઓહો હો. શેરના પથ્થર મંગાવો ને મંદિર બનાવો બહુ સારા, હે વેણ વાગે છે. હાડા દેવની દોડી ધજાયો વડવાળા દેવની.
દોડી રે ધજાયો ને
વેગડે તીર વરતાય,
આરે વાગે
છે. આરે વાગે છે. વાહ, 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 વાહ.